આજે ડિસેમ્બર પચીસ તારીખે દુનિયાના બધા ખ્રિસ્તીઓ મારા ભગવાન જીસસ ઉજવણી કરીએ અમે ચર્ચમાં ચર્ચમાં ભેગા છીએ અને ખાસ પ્રાર્થના કરીએ છીએ એમાં ભગવાન ઈસુ નું જન્મ કેવી રીતે થઈ ગયો હતો ક્યાં થઈ ગયું હતું અને એ કેમ આ દુનિયામાં આવ્યા હતા અને આમ કેવી રીતે અમારી સાથે રહે છે એ વિશે અમે મનન ચિંતન કરે છે સાથે સાથે અમે આખા દુનિયાના લોકો માટે પ્રાર્થના પણ કરીએ છીએ અને ભગવાન થાય એના માટે એકવાર હેપી ક્રિસમસ અને જે ભગવાન જન્મ લીધા છે તમારા જિંદગીમાં શાંતિ લાવે એવી પ્રાર્થના કરું છું અમારા ભારત દેશમાં ઘણા બધા ધર્મોનું આચરણ થાય છે અને બધા ધર્મો જો ખાસ અમારા ભારતમાં જે સનાતન કાલથી શાંતિ વિશે વધારે ભાર મૂકવામાં આવે છે અને માણસમાં શાંતિ આવે ભાઈચારામાં રહે એ એવું સિકામણ્ય અમે આગળ ચાલીએ છીએ એ ભારત દેશ માટે ક્રિસમસ એવો સંદેશ લાવે છે કે બધા જે બધી જગ્યાએ શાંતિ રહે એવી સંદેશ લાવે છે ખાસ અમે પણ શાંતિઓના શાંતિ શાંતિ દૂધો છીએ શાંતિના પ્રચારકો છીએ આખા દુનિયામાં બાર ભારત લોકો જ્યાં બારદીઓ જાય તો ત્યાં શાંતિના દૂધો તરીકે અમે જઈએ છીએ અને ભગવાન એ એ જ શાંતિ અમને આપવા માટે પણ આવ્યો હતો